જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજે આપણે બનાવવાના છીએ કાઠિયાવાડી રીંગણા બટેકાનું ભરેલું શાક. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે શાકમાં ભરવા માટેનો મસાલો બનાવશું. તો એના માટે અહીંયા મેં બે ચમચી જેટલા ભાવનગરી ગાંઠિયા લીધા છે, બે ચમચી જેટલા મેં અહીંયા મગફળીના દાણા લીધા છે, એક ચમચી જેટલી આપણે આમાં અહીંયા સફેદ તલ લેવાના છે અને અડધી ચમચી આપણે અહીંયા વરિયાળી લેવાની છે. આ બધી વસ્તુને આપણે મિક્સરમાં પીસી લેવાની. હવે આપણે લસણની ચટણી બનાવી લઈશું. તો એના માટે આપણે આઠથી દસ લસણની કળી લેશું, એક ચમચી આપણે અહીંયા લાલ મરચું પાવડર લેવાનું છે, થોડુંક મીઠું એડ કરીને અને આપણે ટોચી લેવાની છે. તો આ શાકમાં આપણે જે મસાલો બનાવવાના છીએ એના માટે આ ચટણી ખૂબ જ જરૂરી છે. એકદમ તમે જોઈ શકો છો, એકદમ ડ્રાય આવી રીતે આપણે ચટણી બનાવવાની છે. હવે આપણે રીંગણા બટેકાને કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો અહીંયા મેં નાની સાઇઝના રીંગણા બટેકા લીધા છે. જો તમને બટેકા આનાથી પણ નાની સાઇઝના મળે તો તમે લઈ શકો છો. તો આવી રીતે આપણે રીંગણાને અને બટેકાને વચમાંથી એવી રીતે બે કાપા પાડવાના છે, એટલે કે ચાર પીસમાં કટ કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો બિલકુલ આવી રીતે, અને અંદરથી આપણે વ્યવસ્થિત ચેક કરી લેવાનું છે કે રીંગણું બગડેલું તો નથી ને. બટેકાને પણ સેમ આપણે આવી રીતે છોલીને કટ કરી લેશું અને બધાને આપણે પાણીમાં રાખવાના છે. તો રીંગણા બટેકાને આપણે પાણીમાં જ રાખવાના છે એટલે એ કાળા ન પડે. હવે આપણે મસાલો બનાવી લઈએ. તો સૌથી પહેલાં આપણે જે મગફળીને ગાંઠિયાનો પાવડર બનાવ્યો હતો એ લઈ લઈશું ને તમે જોઈ શકો છો આપણે દરદરું પીસવાનું છે, એટલે કે સિંગદાણા એકદમ ભૂક્કો ન થવા જોઈએ એવી રીતે. હવે આપણે એમાં લસણની ચટણી જે બનાવી હતી એ એડ કરશું, અડધી નાની ચમચી આપણે એમાં હળદર એડ કરશું અને બે મોટા ચમચા જેટલું આપણે એમાં ધાણા જીરું પાવડર એડ કરવાનું છે. અડધી નાની ચમચી આપણે એમાં લાલ મરચું એડ કરશું, અડધી નાની ચમચી જેટલું ગરમ મસાલો એડ કરશું, સ્વાદ પ્રમાણે આપણે એમાં મીઠું એડ કરશું, એક ચમચી જેટલી આપણે એમાં ખાંડ એડ કરશું અને અહીંયા મેં એક વાટકી જેટલા લીલા ધાણા એટલે કે કોથમીરને આવી રીતે સમારીને ધોઈને સૂકવી લીધા હતા એ આપણે એમાં એડ કરશું અને અડધો લીંબુનો રસ એડ કરશું અને એક ચમચી જેટલું આપણે એમાં તેલ એડ કરવાનું છે. હવે બધાય મસાલાને વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા આપણે મરચું ઓછું આપ્યું છે, કેમ કે આપણે પહેલાંથી લસણની ચટણીમાં એક ચમચી મરચું એડ કર્યું હતું અને ધાણા જીરું આપણે વધારે માત્રામાં જ યુઝ કરવાનું છે. તો બધો મસાલો વ્યવસ્થિત મિક્સ થઈ જાય એટલે આપણે હવે એમાં રીંગણા બટેકામાં ભરી લેશું. તો આવી રીતે આપણો મસાલો રેડી થઈ ગયો છે. અને હવે તમે જોઈ શકો છો મેં રીંગણા બટેકામાં જે પાણી રાખ્યું હતું એ પાણી કાઢી લીધું છે ને આવી રીતે આપણે એને ભરી લેવાના છે. તો બંને સાઈડ આપણે વ્યવસ્થિત દબાવીને મસાલો ભરવાનો છે, એટલે વ્યવસ્થિત મસાલો ભરાય એવી રીતે આપણે આમાં ભરવાનો છે. તો રીંગણામાં અને બટેકામાં બેયમાં આપણે આવી રીતે મસાલો ભરી લેશું અને થોડોક મસાલો આપણે વધારે રાખવાનું છે, એ આપણે શાક વઘારશું ત્યારે યુઝ કરશું. તો આપણે જે આ મસાલો બનાવ્યો છે આ મસાલો તમે મરચાં ભરેલા મરચાં બનાવો એમાં પણ વાપરી શકો છો, કાં તો પછી કારેલા ભરેલા બનાવો એમાં પણ તમે વાપરી શકો છો. અને અત્યારે અહીંયા મેં ગાંઠિયાનો યુઝ કર્યું છે. જો તમારે ગાંઠિયા ન યુઝ કરવા હોય તો તમે શેકેલા ચણાના લોટનો પણ યુઝ કરી શકો છો. તો તમે જોઈ શકો છો મેં બધાય રીંગણા બટેકા ભરી લીધા છે ને આટલો એટલે કે બેથી ત્રણ ચમચી જેટલો આપણો મસાલો વધ્યો છે. હવે આપણે વઘાર કરી લઈશું.
તો આ શાક આપણે કુકરમાં બનાવવાના છે. તો કુકરમાં મેં અહીંયા બે મોટા ચમચા જેટલું તેલ લઈ લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે એક ચમચી આપણે એમાં રાઈ એડ કરશું, અડધી નાની ચમચી જેટલું આપણે એમાં જીરું એડ કરશું, થોડીક આપણે એમાં હિંગ એડ કરશું અને અહીંયા મેં એક મીડિયમ સાઇઝનું ટમેટું લીધું છે, એને પણ આપણે આમાં ચોપ કરીને એડ કરી લેશું. અને ટમેટું વ્યવસ્થિત સંતળાઈ જાય એટલે આપણે જે મસાલો બચાવીને રાખ્યો હતો એ મસાલો આપણે એમાં એડ કરી લેશું. તો મસાલાને પણ આપણે વ્યવસ્થિત મિક્સ કરીને એકથી બે મિનિટ સુધી વ્યવસ્થિત સાંતળી લેશું. તો એના સિવાય અત્યારે આપણે એમાં એકેય મસાલા એડ નથી કરવાના, પણ ટમેટાના ભાગનું આપણે અહીંયા અત્યારે મીઠું એડ કરશું. અને હવે આપણે અહીંયા એક નાનો ગ્લાસ જેટલું મેં પાણી લીધું છે, એ પાણી આપણે એમાં એડ કરી લેશું. તો આ શાક છે ને એકદમ ગ્રેવીવાળું બનીને રેડી થાય છે. જેવી રીતે રેસ્ટોરન્ટમાં કે ઢાબામાં કેવું કાઠિયાવાડી રીંગણા બટેકાનું શાક મળે છે, બિલકુલ એવું જ બનીને આ રેડી થાય છે. તો આ શાક તમે રોટલી, પરાઠા કે પછી રાઈસ સાથે પણ સર્વ કરી શકો છો. તો બધા રીંગણા બટેકા આપણે કુકરમાં એડ કરી લઈશું અને કુકરનું ઢાંકણું બંધ કરીને આને આપણે ચાર વિસલ કરી લઈશું. તો ખૂબ જ ચટપટું અને સ્વાદિષ્ટ આપણું આ રીંગણા બટેકાનું ભરેલું શાક બનીને રેડી થઈ ગયું છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને મારી આ રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી લેજો, શેર કરી લેજો અને આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.